ગોબરા, તું શેઠને જઈને કેના પણ પાછા રાખી લે.
હા, પાછા રાખે તારા બાપ અને હાણસી સોરાય તારી બાપ આટલું હું રી આવી હેઠી. હે,
વજન વધી ગયો તારો ડોહો.
વજનની ક્યાં ખોડે હાણસી સોરાય? એન કરતા તે પેલી સોરી લીધી હોત ને તો ન ખબર પડે. સોર પંટો સોરતા આવડે નહીં, હાણસી સોરીને બેઠો.
એટલે કામ સારું હતું, આખો જ પોદરા જ હારવાના, તડકોય ન લાગે.
તે તારા લીધે જ ગયું, સોરીને બેઠો હાણસી.
હવે હું કરશું?
હવે માછું મારો બેઠા બેઠા.
હે એટલે બે નવરા છો?
હા હા, નવરાત્રી બોલો ને.
કામની જરૂર છે?
હા હા હા
હા હા હા શેઠ, હા.
હા, પણ એ તો હાસુ દેખાવતો તો સીધા. પેલા શું કામ કરતા હતા?
એ અમે અમે લાલા ભાઈ નું એટલે હે ને હતર ભેંસ્યું હતી ને, અહીંયા પોદરા હારતા હતા.
હા
પોદરા હારતા.
હા
હા,
કાંઈ વાંધો નહીં, તો હું એક કામ સીધું કરશો?
અરે કઈ રીતે બોલો ને.
હા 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 શેઠ,
જો ઘર કામ કરવાનું, પણ પેલા આપણે દાડીનું નક્કી કરી લઈ, બરોબર?
હા હા, દોઢસો રૂપિયા.
અહીંયા શું દાડી દેતા?
હા દોઢસો દોઢસો, એ આ ત્રણસો ત્રણસો કે
એ પણ તમારે ત્રણસો દેવા જોઈશો?
એ ત્રણસો બણસો નહીં, બે નું રહી જાય, બરોબર? અઢીસો રાખો.
ના, ત્રણસો તો નથી થવું, જાઓ.
એટલે હાલો ત્રણસો.
હા,
હા બ્રો, જો એકને કચરા પોતા કરવાના, એકને રાંધવાનું કરવાનું, બોલો કયો કયું કામ કરશે?
આને અસલ રાંધતા આવડે, અસલ.
એવું છે?
હા
સારું, જીને જી આવડે, બરોબર?
હા, હાલ હાલી.
હાલો મારા ઘીરે હાલો.
પછી પગાર ટાઈમે દીજો.
એટલે હા ભાઈ, હાલ.
એ મારે આંગણે રે પૈસાનો દીવો રોજ રે અજવાળું. મારે તો છે ને કાંઈ વાંધો નથી, એક નોકર જડી જાય ને પછી મારે કાંઈ ઉપાધિ નથી. પછી છે ને બધાય કામ એને સીધા સીધ કરું. હું તો આખો દી ખાટલામાં બેસા. શેઠ ગયા છે ગામમાં નોકર ગોતવા, હજી નો આયા, આવે તો સારું.
હા ભાઈ, જો આ બે છોકરા ગોતી આવ્યો છો, આને પાવરફુલ રાંધતા આવડે છે અને આ કચરા પોતા કરશે, બરોબર?
એવું છે હે?
હા, હવે હું જાઉં છું ઓફિસે, મારે થાય મોડું.
આ બેનો પગાર કેટલો છે?
એ પગાર ત્રણસો ત્રણસો રૂપિયા રોજની દાડી છે.
એવું છે?
હા.
હા તે સારું, હાલો. તમને રાંધતા ને એવું બધુંય આવડે છે? તને આવડે છે?
હા, બધું
બધું કામ આવડે છે ને? તો છે ને અંદર અત્યારે રાંધવાનું છે. જો આમ રસોડું રહ્યું, એમાં બધું ગોતી હાથે રાંધી લે.
એ જાય રાંધતા સારું રાંધ.
જામ અંદર છે બધી વસ્તુ. અને તારે છે ને લુગડા ધોવાના છે. હાલ લુગડા ધોવાનું હું તને દેખાડું.
હાલો.
હાલ.
હા શેઠ તો ઓલા શેઠ કરતા હારા છે હો. હા હા, કેટલા કેટલા પૈસા ધાબમાં જ દેવો છે અહીંયા. રાંધવાનું કર્યું.
જો આ બધા લુગડા ધોવાના છે. તારું નામ શું છે?
પેલા છે ને મારું નામ બાંડિયો હતો, હવે છે ગોબરો.
એવું છે?
હા.
તારું નામ ભલે ગોબર હોય પણ લુગડા છે ને ગોબરા નો ધોતો, નકશે ને હું તને ધોઈ નાખીશ.
હો.
હવે છે ને લુગડા ધોવા માંડ.
હા.
હાલું ઓલાને બધું ચિંત્યા હો,
હો હો.
સરખા ધોઈજે, ગોબરા નો ધોતો.
એ હો હો હો. આઈની મને મગનો છે ને ચોરી ન કરે ને તો સારું છે, માણ કામ જીડ્યું.
મારે છે ને હજે બે દી હરખી ધ્યાન દેવી જોઈશે, ત્યારે છે ને આ બધાને બધુંય આવડશે. ત્યાં લગીન છે ને કાંઈ નહીં આવડે. એટલે બે દી હરખી ધ્યાન દઉં ને એટલે બધુંય આવડી જશે. આ અંદર વાળો શું કરે છે? આય બારો આય તો.
એ બોલો ને શેઠાણી.
પેલા મને ઈ કે તારું નામ શું છે?
એ મગનો.
મગનો. ખાવામાં શું બનાવે છે અત્યારે?
એ દાળ ભાત, તાંદૂળની રોટલી અને સબ્જી.
એવું છે?
હા.
દાળ ભાત છે ને હારા બનાવજે, મોરા ન બનાવતો, નકર છે ને મજા નહીં આવે.
એ હો.
હજા હવે છે ને મારે કાંઈ ઉપાધિ નથી, બધુંય કામ આ બે નોકર કરી નાખશે. લાઈ મારી મમ્મીને કોલ કરું. હાલો મમ્મી, શું કરો છો? બેઠા છો? એ મારે છે ને કાંઈ વાંધો નથી, તમારા જમાઈ મને હારા મળી ગયા છે અને બે નોકર લઈ આવ્યા છે, તે મારે કાંઈ ઉપાધિ નથી. ઘરનું કાંઈ કામ ન મારે કરવાનું, બે નોકર કરી નાખે છે.
અરે બાપ રે, ફાટી ગયું. આ ફાટી ગયું ને શેઠ મને ફાડ નાખવાના છે. એ બાપ રે, હેરવી હેરવે ધોવા દે. એટલે ગીસામાં જોઈ લો, આ પૈસા વાળા હોય ને એની પાસે દસ રૂપિયા નીકળે ને તોય વાપરવા થાય. લે ચેક કરવા નથી મારા દીકરાને.
ખબર.
હે સોર પણ ટાઈમ હું કર.
હાલ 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 હાલ, ભાગી જાય.
હા હા, સા ચોરીને આવ્યો?
અહીંયા પઠાઈ લીધો.
મને હે ચોરી કરીને આવ્યો?
એ હા, આપણે કેટલું થઈ ગયું. હાલ
એ તારા લીધે જ મહાણિયા કોઈ કામે નથી રાખતા. સોર પણ તો ચોરી. હવે મારે ભાગવું જ જોઈએ છે તારા હારે મહાણિયો ચોરી. હાલ મર હવે.
હાલ જલ્દી.
આ મને કંઈક સાંભળતું તું, શું સાંભળતું તું? હા, માં ઘરાના, મેં તો ઘરાના આયા જ મૂક્યા હતા. આ શ્યાં ગયા? લગભગ તો છે ને મેં આયા જ મૂક્યા હતા. ઓલા લુગડા ધોવાનું સીંધવા ગઈ ને ત્યારે હું આયા જ મૂકીને ગઈ હતી. અહીંયા તો છે નહીં. લાય તો મગનાને પૂછું, જોઈને ખબર હોય તો. આય મગના, આય મગના. એલા, આ તો ઘરમાં મગનોય નથી, આ શ્યાં ગયો? લગભગ તો આ ઉઠાવી નહીં લઈને વહી ગયો હોય ને. લાય તો ઓલા પાસે જવા દેતો, એની પાસે હોય તો.
આલે મગનો ને ગોબરો આયા નથી. આ બે છે ને એ જ મારું વસ્તુ ચોરી ગયા છે, ગરાના પૈસા ની બધું. આ કેવા માણા ગોતીને આયા હતા એ જ ન ખબર પડી. બે મહણિયા સોર પંટા નીકળ્યા. આ છે ને આઘા નહીં ગયા હોય, હાલ બાજુ જ ગયા છે. લાય ભાઈ ભાઈ જવા દે તો કયો કા.
હાલ તું બટા હાલીને મૂકવાન થતા નથી, એના ગામ બારા મૂકવા છે. એનું લાલિયાનું શું સોર્યું તું ને?
ઓલા લાલા બાપાની વીસ રૂપિયા હાંડસી સોરી લીધી, કાલ વીસ લાખ રૂપિયા સોરશે તો.
હા ઈ વાત હાચી છે. હાલ તું હાલીને મૂકવાન થતા નથી હો, ગામ બારા મૂકવા છે જો તું એને.
એટલે આ કિના ગામ બારા મૂકવા
એટલે ઓલા લાલિયાન ઘરે બે નોકર નથી ઈને.
કા પણ હું છું
અરે ચોરી કરે છે ગામમાં શું?
ચોરી કરે?
હા લાલિયાનું બૂસ મારી લીધું વીસ રૂપિયાનું.
અરે બાપ રે બાપ, એ તો મારા ઘીરે મુવા મેં કામ માથે રાખ્યા.
તે કામમાં રાખ્યા છે તો તારું જવાનું થઈ જાય, ઘર લૂંટાઈ દેવાનું તારું આખું.
હા નો હોય એટલે હાલો ઘરે નક્કી છોડી દઈ બધું.
હા એ હાલ હાલ,
કેવો થા બનાવી દીધો મેં.
ધાબની ક્યાં ખોડે આખું કામ ગયું આપણું.
હે હા તમારી લાઈફ નો ભાગો છે મહણિયા એ આવડા ને
એ હાલ રે ઈ તે.
આબુ લેવા જતા હતા
આબુ લેવા ખોટી ના વાવડા કે સોર્યું કરો તમે.
પકડો પકડો.
માતાજી.
આમાં શું છે?
કા શું થયું?
એ આપણા ઘરેથી છે ને ગરાના ચોરી થઈ છે.
હે તમારી જાત નો વાહ ભાઈ વાહ, કામે રાખ્યા ઉપર જતા મારા ઘીરે ચોરી કરો.
હા આજ મારા છે.
આ મેં ને છોડી બોલી હોય મને
લાવો એને આંચા લાવો, આંચા લાવો, હમો કરો, આંચા લાવો. તારી જાત ને
આ મોહનિયો હારે જતો.
એક કામ કરો, કાંઠલેટી આવો કોકના ઘીરેથી અહીંયા હરગાવા.
એ નાના સાડી આવે જવા દે, તમારું આવી ગયું તો જાવ. હાલો
અરે જાવા નો દેવાય આવડા, અને આ મારા બેટાના ક્યાંક બીજે ધાપ મારી લે. એક કામ કરી હાલો પોલીસ ચોકી મૂકી.
ના હવે આને ગામ બારા મૂકી દેવી, હવે નહીં કરે આવું. કરશો આવું?
જિંદગીમાં કોઈ દી હવે હેને એક રૂપિયાની ચોરી કરીને જીવતા હરગાઈ દો બાપ ના હમ નીકળ.
નહીં, કોઈ દી ન કરી પછી.
નીકળો ગામ બાર, હાલો.
અને તારી માને તું ધ્યાન રાખતી હો.
હવે છે ને આપણા ઘર નોકર ન લાવવા હો, હું કામ કરી નાખીશ બધું.
હા એમ તો બરોબર.
એ તમે બે ઘરે જાઓ, અમે આને ગામ બારા મૂકતા આવી.
હા બાકી ના ને કઈ. હાલ.
હાલો આમ,
અને તારા લીધે આ તેત્રી ગામમાં જ બહાર નીકળવું પડ્યું. કેટલી ખેલ તેત્રી ખેલ ત્યાં મને માર ખવડાવી. જ્યાં ચોરી કરે ને અહીંયા માર ખવડાવે. હાલ હવે આમ મર મર હવે તું મર આમ મર.
હાલો આમ.